જેતપુર શહેરના સારણના પુલ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. સારણના પુલ ઉપર જેસીબી બંધ પડી જતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. સારણના પુલ ઉપર થઈ અમરેલી, વડિયા તેમજ ગ્રામ્ય વિસ્તારમાં જવાનો માર્ગ હોય જેસીબી બંધ પડતા 4 કિલોમીટર જેટલી લાંબી વાહનોની લાઈનો લાગી હતી. સારણના પુલ ઉપર ટ્રાફિક જામ થતા જેતપુર ધારાસભ્ય જયેશ રાદડિયા પણ ટ્રાફિકમાં અટવાયા હતા. જેસીબી અચાનક પુલ ઉપર બંધ પડતા ટ્રાફિક જામ સર્જાયો હતો અને જેતપુર સિટી પોલીસ સ્થળ ઉપર પહોંચી આવી હતી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.